ન્યૂઝમાં આગળ વાત કરીએ તો જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં એક રીંછ દિવાલ કૂદીને નાસી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આ રીંછ ઝાડની ડાળીઓ થકી પાંજરામાંથી બહાર નીકળી જતા કસ્તુરબા સોસાયટી સુધી પહોંચી ગયું. આ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. રીંછ વર્ષોથી ઝૂમાં પાલતુ તરીકે રહે છે. સ્થાનિક રહીશોએ રીંછને જોતા તરત જ વન વિભાગના અધિકારીઓને જાણ કરી, જેથી વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી રીંછને પકડી પાડવા માટે કામગીરી હાથ ધરી. વન વિભાગના અધિકારીઓનું કહેવું છે કે આ ઘટના 10મી તારીખની રાત્રે બની હતી અને તેમને આશ્વાસન આપ્યું હતું કે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે યોગ્ય પગલાં લેશે. હાલ વન વિભાગનો સ્ટાફ સિંહ ગણતરીમાં વ્યસ્ત છે. જલ્દી જ તરત જ કામની બાબતોમાં તપાસ હાથ ધરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પહેલાના સિંહ દીપડા અહીંયા આવતા અને અત્યારે હજી આવે છે, પણ સક્કરબાગ વાળાને વિનંતી છે કે આ વિસ્તારમાં કસ્તુરબા સોસાયટીમાં સિંહ, દીપડા કે જનાવર, અત્યારે અમારી માંગ છે.
શું આવ્યું હતું? શું આવ્યું?
રીછ આવ્યું હતું.
ક્યારે આવ્યું હતું?
રીછ આવ્યું હતું.
દોલતપુરા વિસ્તારમાં કસ્તુરબા કોલોનીમાં થોડાક દિવસ પહેલા રીંછ આવેલ હતું. અગાઉ પણ દીપડો, સિંહ એવા બનાવ બને છે. તો અત્યારે આ જે બોર્ડરની વિસ્તારમાં રહેતા લોકોને ભયનો માહોલ થાય છે. તો વહેલી તકે સક્કરબાગ દ્વારા આ દિવાલ મોટી બનાવવા આવે ને લોકોની જાનહાનિ થાય એનો જિમ્મેદાર કોણ રહેશે? નાના નાના બાળકો અહીં રખડતા હોય, ભણવા અત્યારે વેકેશનનો માહોલ છે, ચાલી રહ્યો છે, છોકરા ઘરે હોય તો એની જવાબદારી કેની?
પહેલાના સિંહ, દીપડા અહીંયા આવતા અને અત્યારે હજી આવે છે, પણ સક્કરબાગ વાળાને વિનંતી છે કે આ વિસ્તારમાં કસ્તુરબા સોસાયટીમાં સિંહ, દીપડા કે જનાવર, અત્યારે અમારી માંગ છે.
શું આવ્યું હતું? શું આવ્યું?
રીછ આવ્યું હતું.
ક્યારે આવ્યું હતું?
રીછ આવ્યું હતું.